ટુકડો રોટલો મળી જાય તો બી દિવસો ગુજારી નાખીએ. તો ધર્મની અંદર એમ કરવા જાય તો જોવું અને વિચારવું કે આ ધર્મ શાનાથી ચાલશે. હા, ચાલે છે. આજે મને એવું છે કે જાગૃત થયા શિષ્ય જાગૃત થયા છે, મને મળે છે, મારું પોતાનું નથી, જો કે મારે નથી, હું આ મંદિરનો ચોખો પણ નથી ખાતો, હું દાળ પણ નથી ખાતો. કેમ? એ પર આત્માના કલ્યાણ માટે આવે છે, પર આત્માની સેવા માટે. એટલે એક શિષ્ય ઘરમાં બને અને 6 રૂપિયા જો મને આપે, ધર્મના નામ પર 6 રૂપિયા જો વાપરે, તો ભવસાગર મળવા જાય પેલે પાર કે ઉતારી નાખું એને. અને લાખો રૂપિયા ઘરમાં જો કદાચ એમ પડેલા હોય તો મને 12 મહિને એકાદ પર્સન્ટ મેં 100 રૂપિયા જો આપે તો હું એના માટે નારાજ છું. કેમ? એનું કારણ કે મારે નથી વાપરવા, પણ આ બધું જે કંઈક ચાપુ કરું છું એ ખર્ચા પાણીની અંદર બીજી જગ્યા જ મારે પરવડાઈ જાય છે. તબલા તૂટી ગયા હોય તબલા બંધાવું છું, એમ થઈ ગયું તેમ થઈ ગયું, ચાય પાણી ગમે તે સેવા, બિસાના બિસાવા કંઈક કરવું. તો એમાં તમારા પાસે લાખ રૂપિયા હોય ઘરમાં પડેલા, લાખની 25,000 પડેલા હોય તો એમાંથી 2,000 2,000 રૂપિયા બી તમારે પુરુષાર્થ કરવાની જરૂર છે. એનું કારણ શું કે બબે ત્રણ ત્રણ પરિવારો પેદા કરી નાખ્યા કે પરિવારોને પાર કરવાના મારા હાથમાં છે. આ આખા વિશ્વની અંદર પ્રકાશિત એક વિષ્ણુ છે. એને તમે રામ કહો, એને તમે શ્યામ કહો, તમે ગોવિંદ કહો, તમે ગોપાલ કહો, ચાહે રામ કહો, ચાહે તમે વિષ્ણુ કહો, ચાહે બ્રહ્મા કહો, મહાદેવ કહો, ચાહે શંકર કહો, એને એ રૂપ પ્રકાશિત થઈ રહેલું છે. ત્યારે ઈષ્ટદેવ બન્યા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, પણ ત્રણેયમાં એક જ છે. સવારના પહોરમાં બ્રહ્મા એટલે કુમળો પ્રકાશ હોય છે. છોકરું કેવું આપણું લાગે સવારમાં. સવારમાં બ્રહ્માજી ઉત્પત્તિ કરે, બપોરે 12 વાગ્યા પછી વિષ્ણુ આનું પાલન પોષણ કરે અને મહાદેવ હાજે કાપવાનું કામ કરે સહાર કે બહાર જઈલા આવો અંગાડી, એટલે બધા એમ પેલા મહાદેવજી ટોળે કરી નાખે. ત્યારે આ ત્રણે ત્રણની દેખરેખ કોણ રાખી રહેલો છે? વિશ્વવ્યાપક સર્વંત્ર અખિલ બ્રહ્માંડમાં હવામાન રૂપે તમે બેસી જાઓ અહીં તો ત્રણ દાડા મેં પ્રગટ અહીં થાય. શું કામ છે, શું જરૂર છે? શોધવા માટે જંગલોમાં પહાડોમાં નથી જવાનું, એના માટે તમારે કોઈ મહેનત બી નથી કરવાની. પણ એમ બોલે કે મન માયાની અંદર ગૂંચવાયું છે એને તમે કાઢો. વિષયની અંદર સુખ માની લીધું એને તમે હટાવો કે આ સંસારમાં આ સુખ નથી. સુખ તે મતલબમાં એક પ્રભુ ભક્તિ, નામ સ્મરણ કીર્તન, એનાથી સુખ મળે, બાકી સુખ આમાં નથી. અત્યારે ઠીક છે, માણસના જીવનની અંદર આ કઈ જે સમય મળ્યો, આવા પ્રસંગો મળ્યા, તમારા કંઈક પાછલા જન્મના પુણ્યોના આધારે મળેલા છે. પણ મને તો એવું લાગે કે પાણીની અંદર જળ કુકડી રહે ને જ્યારે ઉડીને જવાની હોય ને તો એક સાટો પાણીની હાથે રહે નહીં. તો તમે આજે સત્સંગમાં બેઠા ખરા, પણ મને એવું લાગે કે અહીંથી ઉઠી નહીં જાય તો સત્સંગનો કંઈક શબ્દ તમારી પાસે રહે એવો લાગતો નથી. જળ કુકડી જેવા જ લાગે. એનું કારણ શું? ક્યાંય બેઠા ત્યાં લગીને જ બલિયાને નવડાવવા આપણે તળાવમાં નાખીએ તો એ બગાયો બધી આજુબાજુ વીંટાઈ જાય. બલિયા નવડાય એટલે બલિયો ચોખ્ખો, બલિયો તળાવમાંથી કાઢીએ એટલે પેલી બગાયો પાસેથી આવ્યો નાહીને ચાલો ચોંટી જાઓ, એટલે બગાયો પાછી ચોંટી જાય. એટલે તમારા આચાર વિચારો, કામ કરો તો મત લોભ, આશા તૃષ્ણા ચિંતા ફિકર, આ બધી તમે લઈને જ આવેલા છે. પાંગાડી મારી બૂમોના બરડા અને આ દંડાનો માર પડે એટલે આજુબાજુ સાયકો રહેલા છે, એ તમે અહીંથી ઉઠીને જ્યાં તમારી હાથે વીંટાઈ જાય. હું શું કરવાનું? એટલે કદાચ એમ કરવા જાય તો સંત લોકોએ બી કીધું છે કે માયા મળે, મમતા મળે, મરમર જાવે શરીર, ના મળે આશા તૃષ્ણા, કે ગયા દાસ કબીર, આશા તો અમર છે, કાકી મરવાની. તમે જે કંઈ છે તો આજે તમે ભજી લો ભગવાનને. આ ભજાવવા માટે અને લાઈનમાંથી તમને એ કરો. બાકી આ બધું જ હે, કંઈ નથી. પાછાથી ઉલટ થવાનું છે. કંઈ તાવ આવે, કંઈ માથું દુખે, કંઈ પેટમાં દુખે, કંઈ આંખ દુખે, કંઈ માથું દુખે, તો આવા બધા ઉલળો થાય. તેની અંદર તમે કોને કોને જાળવો? પેટમાં દુખે તેને મટાડો કે આંખ દુખે તેને મટાડો? હું કરે એટલે એમ કરવા જાય તો અત્યારે જે સીધા થઈ અને સતના માર્ગે તમે ચાલો, આ બધું ખોટું છે અને ખોટું નથી, સાચું છે. એકાદ બે પરિવારો પેદા કર્યા એને નાખી નથી દેવાના, તમે એને પાર કરજો, ખવડાવજો, અને કદાચ એમ બનવા જાય તો જે બી કમાણી હોય એના માટે બી કંઈક કરજો, ઘર બંગલા બનાવજો. પણ આમાં નથી કરતા એટલે હું તમને આ ઠપકા મારું, એટલે આમાં તમારે કરવા જોઈએ. એટલે એમ ગણવા જાય તો આના માટે સ્ત્રી કદાચ ના પાડે કે નહીં, કેટલા ના હજાર કરજો ને, ના હજાર હું કામ, 500 જ આપજો ને, 500 બહુ જ છે મારા કે ત્યાં તો હજારો માણસ જાય છે, એટલે તમે 500 જ આપજો ને. પણ આ ઘરમાં બે ત્રણ શેષિયા હોય તો 500ની અંદર 100 100 રૂપિયા આવે, તો 100 100ની અંદર હું કાઠી ટાળવાનો, 100 100ની અંદર હું કાઠી ટાળવાનો, હું નારાજ છે એમ. એટલે તમે જીવતા જીવતા તમે બરાબર શુદ્ધ થઈ જાઓ, પાણી જેવા ભીના, તો હું રંગાઈ જાઉં ને કે નહીં રંગાઈ જાઉં. તમે મને મામૂલી ના માનતા અને તમે આવું કંઈ રાખતા નથી. વશિષ્ઠ વેશ્યાનો પુત્ર તે થયો ઋષિરાજ, રામચંદ્ર જેવાના ગુરુ ગણાયા, એવો લીધો એને લાવો. પ્રભુ ભક્તિ કરતા માણસને પદ મોટું મળે, ભલે હોય કોઈ નીચો એ નીચા પણ એનું ટળે. વ્યાસજી માછણના પેટનો વગણ પેઢીનો જે એની માએ તો લગ્ન બી નથી કર્યા ને તેનો છોકરો વ્યાસ, તે કે વ્યાસજી માછણના પેટનો વગણ પરણીનો જે આવા કલંક પણ મટી ગયા, અરે પુરાણો તેના હાથે લખાયા. તમે એવું નહીં માનતો કે આ કંઈ વસાવા છે કે ભાઈ ધીમર છે, ના, અંદર તમે જોજો, અંદર તમે ભૂલા નહીં પડતા. હું બેઠો છું મતલબ માં સુદર્શન ચક્કરવાળો. એટલે એમ ગણવા જાય શું ભક્તિની ખરી શક્તિ સૂર્યને બ્રહ્મ બનાવે, વાલ્મીક જાતનો ભીડ હતો એ ગુરુ પદ દેખાવે. ભક્તિ કરતા માણસને પદ મોટું મળે છે, ભક્તિ ઊંચી છે. ત્યારે ભગવાન કહે છે કે ભક્તિ તો ભંગીના ઘરે હોય, તો મને સીટ શું છે? મારી ભક્તિને સીટ નથી, તો ભંગીના ઘરે ભક્તિ છે તો હું ભંગીના ઘરે જાઉં છું. મને કોઈ દરખાસ્ત નથી, મને કોઈ સીટ નથી, હું કોઈ અભ્રવ સીટ માનતો નથી, માટે મારી ભક્તિ જ્યાં હોય ત્યાં હું છું. ત્યારે કેમ કે મુસલમાન જુલૈયાના ઘેરે ઉછેરા સંત કબીર જે એના ઘરનું ખાધું પીધું તો એ થયા બળવીર. સાંભળો તમે જ્ઞાની તમારા કાને, આવા કલમ પણ મટી ગયા. માસરના પેટનું ખાધું અને મુસલમાન જુલૈયાના ખાધું અને તોય તે મતલબમાં કબીર અધિક સંત બની ગયા.